નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદ શહેરમાં હત્યાના બનાવો બન્યા છે, જેમાં શહેરમાં બે દિવસમાં બે અલગ અલગ વિસ્તારમાં ત્રણ હત્યાના બનાવ બન્યા છે. સરખેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મોડી રાત્રે હત્યાની ઘટના બની છે, જેમાં ઇલિયાસ નામના ત્યારે યુવકનું મોત થયું છે. હોટલ પર થયેલી બબાલ હત્યામાં પરિણામે હતી. તો ત્યારે મિત્રો, રમતા પહેલા મૂર્તિઓ બોલાચાલી થઈ હતી અને ત્યારબાદ આરોપીએ શરીરના ઘા મારી દેતા યુવકનું મોત થયું હતું અને હત્યા કરીને આરોપી મુખ્તાર સુમારા ફરાર થઈ ગયો હતો. જેમાં સરખેજ પોલીસ હત્યાનો ગુનો નોંધી ફરાર આરોપીને શોધવા માટે અલગ અલગ ટીમો બનાવી છે. શહેરના સરસરપુર ત્યારે વિસ્તારમાં રહેતા અને છૂટક મજૂરી કામ કરતો મોહમ્મદ હુસેન નામનો યુવક દસમી ત્યારે ફેબ્રુઆરીએ કાલપુર ત્યારે ઘી ત્યારે બજારમાં આવેલી એક દુકાનના ત્યારે ઓટલા પર સૂતો હતો. ત્યારે ત્યારે ભૂષણ ઉપશિવ નામનો ત્યારે તેનો મિત્ર તેની પાસે આવ્યો હતો અને આ સમયે મોહમ્મદ ત્યારે હુસેને તેના મિત્રના શરીરના ત્યારે રૂપિયા આપવાની ના પાડી દેતી ત્યારે મિત્રો ઉછીના રૂપિયા આપવાની ના પાડી દેતા આ પછી ત્યારે ભૂષણ ઉશ્કેરાઈ ગયો હતો અને ગાળો બોલીને અહમદ હુસેન સાથે માથાકૂટ કરવા લાગ્યો હતો. બંને વચ્ચે માથાકૂટ ઉગ્ર બની ગઈ હતી અને જેમાં ભૂષણે બાજુમાં પડેલો પથ્થર લઈને હુસેનને માથામાં ત્રણથી ચાર ઘા મારી દીધા હતા અને હોસ્પિટલમાં સારવાર દરમિયાન હુસેન સ્વસ્થ થયો અને જો કે બીજા દિવસે અચાનક હુસેનનું મોત થઈ જતા પરિવારજનો સમગ્ર ઘટનાને જાણ પોલીસ કરતા કાલપુર પોલીસે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. ત્યારે મિત્રો, કાગળપીઠ વિસ્તારમાં ડીજેમાં નાચતા માત્ર હાથ અડી જવાથી ત્યારે થયેલી તકરારમાં એક યુવકની હત્યા કરવામાં આવી છે, જેમાં ગુનામાં પોલીસે ચાર આરોપીની ધરપકડ કરી છે. મહત્વનું એ છે કે સામાન્ય બોલાચાલીમાં યુવકને હત્યાના ઉપરલા સાથી પરના ત્યારે ઘા મારી હત્યા કરવામાં આવી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.